આ શું છે તમે જોઈ રહ્યા છો? આ આફ્રિકાના જંગલો છે. આફ્રિકાના જંગલો તો નથી, આ છે અમારા ગામનો છરો, ત્યાં આગળ જોવા મળે છે. આ જંગલ જેવો વિસ્તાર છે, અહીંયા કંઈ ને કંઈ જોવા મળતું જ રહેશે. ગમે એ પ્રાણી તમને જોવા મળી રહેશે. તમે આ બ્લોગ આખો જોઈ શકો છો. દેખો, આ શું છે, આ તમે જોઈ શકો છો. આ ગમે એ પ્રાણી તમને જોવા અહીંયા મળી જશે. તમે બ્લોગ આખો જોઈ લેજો. આ શું કહેવાય આને તમે જોઈ શકો છો. દેખો, ત્યાં આગળ શું પ્રાણી સંતાઈને બેઠું છે, જોવું હોય તો. ગમે પ્રાણી અહીંયા મળી રહેતું હોય છે. તમે જોઈ શકો છો આ બ્લોગની અંદર. દેખો, આ શું છે? આપણે રોડ પર ચડી ગયા છીએ. ગામનો રોડ છે. હું તમને અમારા ગામનું તળાવ બતાવું. તમે તળાવ પણ જોઈ શકશો. અત્યારે ભરાયું નથી, કેમ કે હજી વરસાદ હજી ઝાઝો પડ્યો નથી. તમે જોઈ શકો છો.
ચલો, તમને આગળ કંઈક બીજું પ્રાણી તમને જોવા મળશે. તમે બ્લોગ ઉપર રહેજો, આખો વિડીયો પૂરો જોજો. કંઈ ને કંઈ તમને બતાવું છું. આ શું જાય છે? તમે આને ઓળખતા હશો. ટીટુડી કહેવાય એને, ટીટુડી, ટીટુડી કહેવામાં આવે છે કે ઘર ઉપર જો એ ઈંડા મૂકે ને તો વરસાદ ખૂબ જ પડે છે. અહીંયા કઈ જગ્યાએ એને ઈંડા આપ્યા છે તો આપણને ખબર નથી. ગામ તરફ જવાનો રસ્તો છે. અહીંયા હું તમને એક કોબરા રહે છે, કોબરા I think snake, સાપ. હું તમને અત્યારે હાજર હોય તો તમને બતાવું. તમે વ્લોગ ઉપર તમે જોતા રહેજો. જાય. કીકલ્યું.